ચારોલા વિધિ.
મારું નામ છે ભીમાણી ભક્તિ.
મારું નામ છે દિવ્યા ચૌધરી.
અમે ધોરણ 6 ના વિદ્યાર્થીઓ છીએ. આજે અમે રજૂ કરવા જઈ રહ્યા છીએ માની મમતા ઉપર એક નાનકડું નાટક. માં એટલે એકમાત્ર શબ્દ જ નથી, પરંતુ લાગણીઓ, બલિદાન અને નિસ્વાર્થ પ્રેમનું એક અતૂટ સાગર છે.
ગુજરાતી ભાષામાં અને સંસ્કૃતિમાં માનું સ્થાન સર્વોપરી છે. સરળ શબ્દોમાં કહીએ તો મા એટલે જન્મ આપનારી.
માં એટલે જન્મદાત્રી, વાત્સલ્યનું માર્ગદર્શક અને પ્રથમ સ્થાન પર પ્રેમ બલિદાન આપે છે.
તો ચાલો, આજે મારા મિત્રો એક નાનકડું માની મમતા ઉપર એક નાટક દર્શાવવા જઈ રહ્યા છે, તો ચાલો આપણે તેને જોઈએ.
તેમાં પાત્રમાં મુજબ છે દાદા, દાદી, મમ્મી, પપ્પા, ભાઈ અને બહેન.
આજના વ્યસ્ત જીવનમાં બાળકો પોતાના મમ્મીની લાગણી અને વિશેષણ દિવસ ભૂલી જાય છે.
સવારનો સમય હતો.
વહુ બેટા, આજનું છાપું આપો. હા, હમણાં લાવી.
વહુ બેટા, મારે મંદિર જવાનું છે, ફટફટ ચા બનાવી આપ.
હા, લાવી બા.
કાવ્યા, મારો હાથ રૂમાલ ક્યાં છે? તને રોજ રોજ કેવું પડે છે.
હા, લાવી.
મમ્મી, મને સ્કૂલે જવાનું છે, મારો લંચ બોક્સ.
હા, લાવ. આ લો તમારા બંનેનો લંચ બોક્સ. આ તમારો છાપું, તમારી ચા અને તમારો રૂમાલ.
કાવ્યા, તને રોજ રોજ કેવું પડે મારો હાથ રૂમાલ ક્યાં છે?
તને ખબર નથી પડતી? તને ઘરના કેટલાય કામ હોય, તું તારી રીતે સંભાળી નો લે.
હા બાપુજી.
આજે મારો જન્મદિન છે, પણ કોઈને આજે યાદ જ નથી.
આજે તો ઓફિસમાં ઘણું બધું કામ હતું, હું તો હાવ થાકી ગયો. કાવ્યા, મને મારું માથું દબાવી આપ ને એક ચા બનાવી આપ. મમ્મી, હું થોડી વાર મોબાઈલ જોવી?
હા. આ લો તમારા ચા. આ તમારા.
અરે આ તો રિમાઇન્ડર આવે, આજે તો મમ્મીનો જન્મદિવસ છે. અરે રે, અમે તો ભૂલી જ ગયા તારો જન્મદિવસ.
ભગવાન, અમે તો ભૂલી જ ગયા.
Happy birthday Kavya.
Thank you.
Happy birthday mummy.
Thank you. બા, બાપુજી, તમારા આશીર્વાદ.
હાલો, જે થયું તે સારું. હાલો, આપણે બધા બહાર જમવા જઈએ.
ચાલો.
માં તો પરિવારની ધરી છે. માના પ્રેમનો કોઈ અંત નથી.
તેથી તો કહ્યું છે, મીઠા મધુર ને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી મારી માતા.
તો જોયું તમે માનું મહત્વ? માં આપણી રોજિંદા જિંદગીમાં આપણું બધું જ યાદ રાખે છે, પણ આપણે આપણી માતાની એક નાની પણ વસ્તુ યાદ રાખી શકતા નથી. તો હું તમને બધાને વિનંતી કરીશ કે તમે તમારા માતાની નાનામાં નાની વસ્તુ યાદ રાખો અને તેને તેમના સાથે ઉજવો. ધન્યવાદ.